નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાણી પેશીઓ જોઈએ છીએ. તો સાતમા પ્રકરણની અંદર પ્રાણી પેશીઓની વાત કરીએ છીએ. એમાં આપણે અધિચ્છદીય પેશી અને તેના પેટા પ્રકારોની વાત કરી. આ વિડીયોની અંદર આપણે સંયોજક પેશી વિશે જોવાના છીએ. તો અહીં આપણે સંયોજક પેશીની વાત કરીશું. તો સંયોજક પેશી જે છે એ એના નામ પરથી જ એ તો આપણને ખબર પડે છે કે સંયોજક એટલે કે બધી પેશીઓને જોડવું, જેને સંયોજન કરે, બધાને જોડે, એટલે એને સંયોજક પેશી તરીકે ઓળખવામાં આવે છે. આપણે પણ આગળ વાત કરી કે રક્ષાયેલા અંગોને જોડવાનું કામ તે સંયોજક પેશી કરે છે. જટિલ પ્રાણીઓ જે છે એ જટિલ પ્રાણીઓની અંદર સંયોજક પેશી જે છે એ વિસ્તૃત રીતે ફેલાયેલી હોય છે. સંયોજક પેશી એ જટિલ પ્રાણીઓની અંદર વિસ્તૃત રીતે ફેલાયેલી છે અને આ પેશીનું નામ શરીરની અન્ય પેશીઓ અને અંગોને એકબીજા સાથે જોડવા તથા અવલંબનના આધારે આપવામાં આવે છે. એટલે કે એ બધી પેશીઓને જોડે છે, એના આધારે એનું નામ આપેલું છે સંયોજક પેશી. આ પેશી જે છે એ શિથિલ પેશીથી લઈને વિશિષ્ટ પ્રકારની પેશી, બરાબર? એટલે કે આ પેશીના પ્રકારો જે છે એમાં શિથિલ પેશી આવે, કાસ્થિ આવે, અસ્થિ આવે, સ્નાયુબંધ, અસ્થિબંધ, મેદપૂર્ણ પેશી, રુધિર, એ બધાનો જ આની અંદર સમાવેશ થાય છે. રુધિર સિવાય, આ રુધિર સિવાયની સંયોજક પેશી જે છે, આપણે એના પ્રકારોની ચર્ચા જ કરી લઈએ કે ભાઈ સંયોજક પેશી જે છે એ સંયોજક પેશીને મુખ્ય ત્રણ ભાગની અંદર વિભાજિત કરેલી છે. ત્રણ પ્રકારો: શિથિલ સંયોજક પેશી, સઘન સંયોજક પેશી, વિશિષ્ટ સંયોજક પેશી. શિથિલ સંયોજક પેશી જે છે એના પણ બે પેટા પ્રકાર છે, તંતુઘટક પેશી, મેદપૂર્ણ પેશી. સઘન સંયોજકમાં સ્નાયુબંધ, અસ્થિબંધ અને વિશિષ્ટ સંયોજક પેશીમાં કાસ્થિ, અસ્થિ અને રુધિરનો સમાવેશ થાય છે. હવે આ રુધિર સિવાય જે છે એ બધી જ સંયોજક પેશીના કોષો જે છે એ રચનાત્મક પ્રોટીનના તંતુ જે છે એનો સ્ત્રાવ કરે છે. એટલે કે રુધિર સિવાયની બધી સંયોજક પેશીના કોષો પ્રોટીનના તંતુઓનો સ્ત્રાવ કરે છે અને આ તંતુને કોલાજન પ્રોટીન અથવા તો ઇલાસ્ટિન પ્રોટીન તરીકે ઓળખવામાં આવે છે. કોલાજન પ્રોટીન અથવા તો ઇલાસ્ટિન પ્રોટીન તરીકે એને ઓળખવામાં આવે છે. આ તંતુઓ જે છે કોલાજન અને ઇલાસ્ટિન એ પેશીને મજબૂતાઈ આપે, સ્થિતિસ્થાપકતા અને લચીલાપણું પ્રદાન કરવાનું કામ કરે છે. કે ઇલાસ્ટિન પ્રોટીન અને કોલાજન પ્રોટીન એ રુધિર સિવાયની બધી જ સંયોજક પેશીમાં હોય અને એ મજબૂતાઈ, સ્થિતિસ્થાપકતા અને લચીલાપણું આપવાનું કામ કરે છે. આ કોષો જે છે સંયોજક પેશીના કોષો એ રૂપાંતરિત પોલિસેકેરાઇડનો પણ સ્ત્રાવ કરે છે. એ પોલિસેકેરાઇડનો પણ સ્ત્રાવ કરે છે અને જે કોષો અને તંતુઓની વચ્ચે જમા થઈને આધારક દ્રવ્ય બનાવે છે, એટલે કે મેટ્રિક્સ જે છે એના તરીકે એને ઓળખવામાં આવે છે. તો હવે આપણે આ સંયોજક પેશીના જે ત્રણે ત્રણ પ્રકારો જે છે એને વારાફરતી એની રચના જોતા જઈએ. સૌપ્રથમ આપણે શિથિલ સંયોજક પેશીની વાત કરીએ તો શિથિલ સંયોજક પેશી જે છે એ શિથિલ સંયોજક પેશીના કોષોની વાત કરીએ તો એના કોષો જે છે તેમજ એના જે તંતુઓ જે છે એ એકબીજા સાથે અર્ધતરલ આધારક પદાર્થમાં શિથિલતાથી ગોઠવાયેલા છે. અહીં મેં આકૃતિ શિથિલ સંયોજક પેશીની દોરી છે, બરાબર. હવે એ આપણે ટેક્સ્ટબુકની આકૃતિ જોઈએ, તમને રેખાંકિત આકૃતિ દોરવામાં વધારે સરળતા રહેશે એટલે મેં અહીંયા મૂકી છે. અહીં જો કે શિથિલ સંયોજક પેશીમાં આપણે વાત કરીએ તો પહેલી પેશીની વાત કરીએ તો તંતુઘટક પેશી જોવાના છીએ. તંતુઘટક પેશી, બરાબર. શિથિલ સંયોજક પેશીની અંદર તંતુઘટક પેશી અને મેદપૂર્ણ પેશી, બે પેશીનો સમાવેશ થાય છે. એમાં પહેલી વાત કરીએ તંતુઘટક પેશી, તો આ તંતુઘટક પેશીનું સ્થાન ક્યાં ક્યાં જોવા મળે? તો આપણી ત્વચાની નીચે આવેલી હોય છે. આ ઉપરાંત ઘણી વખત તે અધિચ્છદીય પેશી માટે આધારકીય માળખાનું કાર્ય કરે છે. આપણી ધમનીની દિવાલમાં, કોષ્ઠાવરણમાં, આંત્રબંધમાં પણ તંતુઘટક પેશી જોવા મળે છે. તંતુઘટક પેશીની વાત કરીએ તો એની અંદર તંતુકોષ, બરાબર, અહીં દર્શાવેલા છે તે તંતુકોષ. ત્યાર પછી કોષો કે જે તંતુઓનું નિર્માણ કરે, આ કોષો કે જે તંતુઓનું નિર્માણ કરે તેને તંતુકોષ કહેવાય. ત્યાર પછી બૃહદ કોષો, આ દર્શાવ્યો છે ને, આ તે બૃહદ કોષ છે જેને ભક્ષક કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ત્યાર પછી છે માસ્ટ કોષ, તો આ જે દર્શાવ્યો છે તે માસ્ટ કોષ છે. અને આ ઉપરાંત એની અંદર કોલાજન તંતુઓ પણ આવેલા હોય છે. એટલે તંતુકોષ, આ તંતુકોષ છે, બરાબર, એ આ તંતુઓનું નિર્માણ કરે છે, કોલાજન તંતુઓનું નિર્માણ કરે છે. એટલે એ સીધા છે, આ બધા સીધા છે તે કોલાજન તંતુઓ છે. અને અહીં જે શાખિત દર્શાવે છે ને, આમ જખા જખા તમને દેખાય છે, આ શાખિત છે આ રીતના, તો એ જે છે ને એ ઇલેસ્ટિન તંતુઓ છે.
એ ઇલાસ્ટિન તંતુઓ દર્શાવ્યા છે. એટલે આમ તંતુઘટક પેશી જે છે એ તંતુઘટક પેશીનું સ્થાન બહુ ઓછી જ માહિતી આપી છે કે ત્વચાની નીચે આવેલી હોય. એ બૃહદ કોષ અથવા તો ભક્ષક કોષ ધરાવે છે, એ તંતુ કોષો ધરાવે છે, એ કોલાજન તંતુ ધરાવે છે જે સમાંતર અને શ્વેત તંતુ તરીકે ઓળખાય. એની અંદર માસ્ટ કોષો આવેલા હોય છે. આ દરેકના કાર્ય છે, પણ એનું આપણે વધારે ડિટેલમાં તમે આગળના ધોરણમાં ભણશો. તો આ થઈ તંતુઘટક પેશીની વાત. હવે વાત કરીએ મેદપૂર્ણ પેશી. તો અહીં જો આ મેદપૂર્ણ પેશીની આકૃતિ દર્શાવી છે. બીજા નંબરની આકૃતિ આ બી મેદપૂર્ણ પેશીની છે. તો આ પેશીના કોષો જે છે એનું સ્થાન છે આપણી ચામડીની નીચે, બરાબર? આપણી ચામડીની નીચે મેદપૂર્ણ પેશી કે જ્યાં ચરબીનો સંગ્રહ થાય છે. મેદ એટલે ચરબીનો સંગ્રહ કરનાર પેશી. આ રીતે આ પેશીના કોષો જે છે, આ એના કોષો દર્શાવ્યા છે, બરાબર? આ એનું સ્પષ્ટ મજાનું કોષ કેન્દ્ર દર્શાવ્યું છે. અહીંયા આ કોષરસ પટલ દર્શાવ્યું છે અને અહીં આ બધો પોલાણવાળો વિસ્તાર કે જ્યાં મેદનો સંગ્રહ થાય. જે વધારાના પોષક પદાર્થો કે જે ત્વરિત રીતે ઉપયોગમાં લેવાતા નથી તે મેદમાં રૂપાંતરણ પામે છે અને એ ચરબીનું નિર્માણ કરે છે અને આ પેશીની અંદર આ ચરબી સંગ્રહ પામે છે. તો આ થઈ મેદપૂર્ણ પેશી, તંતુ ઘટક પેશીના અને મેદપૂર્ણ પેશી એ બે શિથિલ સંયોજક પેશીના જ પ્રકારો છે. અહીં વિદ્યાર્થી મિત્રો, એ બંને પેશીઓ જે છે મેં અહીં દર્શાવી છે. જો શિથિલ સંયોજક પેશી મેં વાત કરી તે જ, એમાં તંતુ ઘટક પેશી અને આપણે મેદપૂર્ણ પેશીની ચર્ચા કરી. આ તંતુકોષો છે, તંતુકોષ અને જે તંતુઓનું નિર્માણ કરે, તો આ જે છે સમાંતર રીતે ગોઠવાયેલા છે કોલાજન તંતુઓ. આ રીતે બધા શાખાવાળા છે, શાખિત, તે ઇલાસ્ટિન તંતુઓ છે. આ માસ્ટકોષ છે અને આ મેદપૂર્ણ પેશી છે. હવે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રકાર જે છે એ સઘન સંયોજક પેશી. વિદ્યાર્થી મિત્રો, સઘન સંયોજક પેશીના પણ બે પ્રકાર છે. આપણે જોયું, સઘન સંયોજક પેશીની અંદર સ્નાયુબંધ અને અસ્થિબંધનો સમાવેશ થાય છે. સઘન સંયોજક પેશીની અંદર સ્નાયુબંધ અને અસ્થિબંધ. તો અહીં સ્નાયુબંધ જે છે, અહીં વિદ્યાર્થી મિત્રો મેં જરાક છેક્યું છે, જો અહીં ધ્યાન આપજો, આ સ્નાયુબંધની વાત કરી છે ને અહીં અસ્થિબંધની વાત કરી છે. પહેલાં આપણે એની કોમન ચર્ચા કરીએ કે સઘન સંયોજક પેશીમાં તંતુ તેમજ તંતુ કોષો સઘન રીતે ગોઠવાયેલા હોય, બરાબર? હવે અહીં તંતુઓની ગોઠવણી બે પ્રકારની છે, નિયમિત અને અનિયમિત. હવે એ પણ આપણે ટેક્સ્ટબુકની આકૃતિ વધારે ક્લિયર સમજ પડે છે. આપણે અહીંયા જોઈએ, જો આ આકૃતિ જો કે બે આકૃતિમાં પહેલી આકૃતિ જે છે એ સઘન નિયમિત, એ આકૃતિ આ સઘન નિયમિતની છે, સઘન નિયમિત, અને આ બી આકૃતિ સઘન અનિયમિત. હવે સઘન સંયોજક પેશીની અંદર તંતુ તેમજ તંતુકોષો સઘન રીતે ગોઠવાયેલા હોય એટલે એને સઘન સંયોજક પેશી કહેવાય. હવે તંતુકોષો જે છે એમાં તંતુઓની ગોઠવણી જે છે એ બે પ્રકારની છે, નિયમિત અને અનિયમિત. આ બધા છે ને આ તંતુઓ છે, દેખાય આ બધા, બરાબર? અને આ કોલેજન તંતુઓ છે, બરાબર છે? અને આ જે છે એના કોષો છે. અહીં પણ આ કોલેજન તંતુઓ છે. જો હવે ઉપરની આકૃતિ જે છે એમાં તંતુઓની ગોઠવણી નિયમિત છે, એ એકદમ સરખા રીતે ગોઠવાયેલા છે. જ્યારે આ ગમે ત્યાં આડા અવળા બધી બાજુ ગોઠવાયેલા છે. એટલે આ આકૃતિ સઘન અનિયમિતની છે અને આ સઘન નિયમિતની છે, બરાબર? તો નિયમિત રીતે ગોઠવાયેલા તો સઘન નિયમિત અને અનિયમિત રીતે ગોઠવાયેલા તો સઘન અનિયમિત. હવે પહેલું આપણે સઘન નિયમિત સંયોજક પેશીની ચર્ચા કરીએ, એટલે કે આ સઘન નિયમિત સંયોજક પેશી એની વાત કરીએ તો એમાં સમાંતર તંતુઓના ગુચ્છાની વચ્ચે, સમાંતર તંતુઓના ગુચ્છાની વચ્ચે કોલાજન તંતુઓ જે છે, આ જોવા કોલાજન તંતુઓ જે છે એ હરોળમાં ગોઠવાયેલા છે ને, આ બધા કોલાજન તંતુઓ એકદમ આમ હરોળમાં ગોઠવાયેલા છે આ રીતે, બરાબર? ઉદાહરણ તરીકે વાત કરીએ તો ભાઈ આવી સઘન નિયમિત સંયોજક પેશી ક્યાં હોય? તો કે ભાઈ આપણા સ્નાયુબંધની અંદર આવેલી હોય. હવે સ્નાયુબંધ કોને કહેવું? તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે કે ભાઈ આપણા હાડકાની ફરતે સ્નાયુ આવેલા છે, કંકાલ સ્નાયુઓ, રેખિત સ્નાયુ પેશી આગળના ધોરણમાં ભણી ગયેલા, જેને કંકાલ સ્નાયુ કહેવાય. એટલે કે હાડકા અને સ્નાયુ આ બેનું જોડાણ જેને સ્નાયુબંધ કહેવાય. કંકાલ સ્નાયુઓને હાડકા સાથે જોડે, બરાબર? કંકાલ સ્નાયુઓને હાડકા સાથે જોડે એટલે આ રીતે આપણું જે હાડકું જે હોય, હાડકાની અંદર આ રીતે આપણું હાડકું હોય, આ રીતે હાડકું દર્શાવ્યું હોય, બરાબર ને? એની ઉપર આ બધા સ્નાયુઓ આમ ચોંટેલા હોય છે. એટલે આમ કંકાલ સ્નાયુને હાડકા સાથે જોડે તેને સ્નાયુબંધ તરીકે ઓળખવામાં આવે છે. હવે અસ્થિબંધ એટલે શું? તો કે એક હાડકાને બીજા હાડકા સાથે જોડે. હવે જો આ આપણું સમજી લો કે આ આપણું હાથનું હાડકું ભુજાસ્થિ છે, પછી અહીંથી આપણું આ કોણીનો ભાગ, બરાબર, ને પછી અહીંયા પંજો સ્ટાર્ટ થાય. તો આ એક હાડકું આ બીજા હાડકા સાથે જોડે, આ એક હાડકાને બીજા હાડકા સાથે જોડે તો તેને અસ્થિબંધ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ આપણા સ્નાયુબંધ અને અસ્થિબંધની અંદર સઘન સંયોજક પેશી જોવા મળે છે. હવે સઘન અનિયમિત પેશીની વાત કરીએ. સઘન અનિયમિત સંયોજક પેશી એટલે કે આ રહ્યા બીજી આકૃતિ, એમાં તંતુકોષો અને ઘણા બધા તંતુઓ, મુખ્યત્વે કોલેજન તંતુઓ જે છે એ વિવિધ ગોઠવણી દર્શાવે છે. જો આમ આ બધા છે ને, આ વચ્ચેના આ જે છે ને આ તંતુકોષ છે, ડાર્ક પર્પલ કલરના છે. તેવી રીતે અહીંયા પણ આ તંતુકોષ છે અને આ બધા લીટી જેવી રચના છે ને એ કોલેજન તંતુઓ છે. અહીં પણ આ કોલેજન તંતુઓ છે અને આ છે તે તંતુકોષ છે, બરાબર? અને આ બધા અનિયમિત રીતે ગોઠવાયેલા છે.
જો નામ નિર્દેશન કરી દઈએ. આ અને આ બંને તંતુકોષ કહેવાય, બરાબર? અને આ બધી સમાન રીતે ગોઠવાયેલા છે તે અહીં કોલાજન તંતુઓ આ સમાન રીતે ગોઠવાયેલા છે, એટલે આ કોલાજન તંતુઓ છે, બરાબર? તો આમ સઘન અનિયમિત સંયોજક પેશીમાં તંતુકોષો અને ઘણા બધા કોલેજન તંતુઓની વિવિધ ગોઠવણી જોવા મળે છે. અને આ પેશી જે છે, સઘન અનિયમિત સંયોજક પેશી જે છે એ આપણી ત્વચામાં જોવા મળે છે. એટલે સઘન અનિયમિત સંયોજક પેશી એ ત્વચાની અંદર હોય છે, જ્યારે આ અસ્થિબંધ અને સ્નાયુબંધની અંદર સઘન નિયમિત સંયોજક પેશી જોવા મળે છે. હવે આગળ આપણે વાત કરવાના છે વિશિષ્ટ સંયોજક પેશી, બરાબર? તો ત્રીજો પ્રકાર જે છે એ વિશિષ્ટ સંયોજક પેશી કે જેની અંદર કાસ્થિ, અસ્થિ અને રુધિરનો સમાવેશ થાય છે. અહીં આપણે ચાર્ટ દોરી જ દીધો છે તમને, તો તમે તમારી નોટની અંદર લખી લીધું હશે તો વધારે સરળ રહેશે. તો વિશિષ્ટ સંયોજક પેશીની અંદર કાસ્થિ, અસ્થિ અને રુધિરનો સમાવેશ થાય. તો હવે આપણે વાત કરીએ વિશિષ્ટ સંયોજક પેશી. તો વિશિષ્ટ સંયોજક પેશી જે છે એ વિશિષ્ટીકરણ પામેલી હોય, કાસ્થિ, અસ્થિ અને રુધિરની અંદર એનું વિશિષ્ટીકરણ થઈ ગયેલું જોવા આ મળે છે. અહીં એની આકૃતિ દર્શાવી છે મેં. આ આકૃતિ આપણે ટેક્સ્ટબુકની આકૃતિ અહીં જોઈશું એટલે વધારે ક્લિયર તમને સમજ પડશે. અહીં જો પહેલી જે આકૃતિ જે છે, આ પહેલી આકૃતિ એ કાસ્થિની છે, આ કાસ્થિની છે. બીજી આકૃતિ છે તે અસ્થિની છે અને આ આકૃતિ છે આપણા રુધિરની, બરાબર? તો સૌપ્રથમ આપણે કાસ્થિ વિશે વાત કરીએ તો તેનું આંતરકોષીય દ્રવ્ય. હવે આંતરકોષીય દ્રવ્ય એટલે શું? તો કોષો દ્વારા જે દ્રવ્ય સ્રવિત થાય અને આ કોષો વચ્ચેની જગ્યામાં એ ભેગું થાય તેને એનું આંતરકોષીય દ્રવ્ય કહેવાય. તો એનું આંતરકોષીય દ્રવ્ય જે છે એ કઠણ હોય, સ્થિતિસ્થાપક હોય, દબાણ સામે પ્રતિરોધી હોય છે. હવે પહેલું તો આપણે કાસ્થિ ક્યાં આવેલી છે એનું સ્થાન જોઈએ તો આપણે નાકનો ટોચનો ભાગ, બરાબર, એને તમે વાળી શકો છો. આપણું બાહ્ય કર્ણ, કર્ણપલ્લવ, એને પણ આપણે વાળી શકીએ છીએ. આપણા કરોડસ્તંભના પાસ પાસેના અસ્થિઓ વચ્ચે તથા પગમાં અને હાથમાં જોવા મળે છે, બરાબર? પગમાં અને હાથમાં આપણે એને ગમે તેમ વાળી શકીએ છીએ, બરાબર? તો નાકના ટોચના ભાગે આવેલી હોય, બાહ્ય કર્ણ, કર્ણપલ્લવ પર આવેલી હોય, કરોડસ્તંભના પાસ પાસેના અસ્થિઓની વચ્ચે. આપણું કરોડસ્તંભ છે ને એની અંદર આવી નાની નાની આવી બધી કશેરુકાઓ આવેલી છે, એટલે એના અસ્થિઓની વચ્ચે પણ આવેલી હોય છે. અહીંયા પણ એની ઉપર કાસ્થિનું આવરણ જોવા મળે છે. ઉપર હાડકાની ઉપર કાસ્થિનું આવરણ હોય છે. હાડકાના અસ્થિ શિર પર એવું કહીએ ને તો હાડકાના અસ્થિ શિર પર કાસ્થિનું આવરણ હોય. પગ અને હાથના હાડકામાં પણ જોવા મળે છે.
હવે અહીંયા વાત કરીએ તો આ પેશીના કોષો જે છે ને એને કોન્ડ્રોસાઇટ કહેવાય. અરે આ કાસ્થિ કોષો જેને શું કહેવાય? કોન્ડ્રોસાઇટ્સ. એટલે આ બે દર્શાવ્યા છે તે કાસ્થિ કોષ છે. અને આધારકની અંદર આ કાસ્થિ કોષો જે છે ને એ સ્વયં સ્ત્રવિત, એટલે કે સ્વયં પોતે આ કાસ્થિ કોષો આંતરકોષીય દ્રવ્યનો સ્ત્રાવ કરે છે અને આધારકની અંદર, એટલે કે આધારક જે છે એ આંતરકોષીય દ્રવ્યોનું બનેલું હોય છે. આધારકમાં નાની ગૃહામાં બંધ છે. જો અહીં જે છે ને આ કાસ્થિ કોષો એની ફરતે આમ બધા આવરણો આપેલા છે, તો આધારકની અંદર આવી રીતના ગૃહાની અંદર એ ગોઠવાયેલા હોય છે. અને પૃષ્ઠવંશી ભ્રૂણમાં જોવા મળતી મોટાભાગની કાસ્થીઓ પુખ્ત અવસ્થામાં અસ્થિ રૂપે પ્રતિસ્થાપિત થઈ જાય છે. એટલે કે બાળક જ્યારે ગર્ભમાં હોય, ભ્રૂણમાં, ત્યારે બધા આપણા હાડકાઓ જે છે પોચા હોય, કાસ્થિ તરીકે હોય છે. પછી જેમ જેમ ભ્રૂણ પુખ્ત બનતો જાય તેમ તેમ એની અંદર અસ્થિ જે છે, કાસ્થિ જે છે અસ્થિમાં રૂપાંતરિત થઈ શકે. જો નાના બાળકને તમે રમાડતા હો તો એના હાડકાં ગમે તેમ વાળી શકતા, એટલે કે બધા જ નહીં પણ અમુક હાડકાઓ એ જલ્દી એના ફ્લેક્સિબલ હોય, કુરચા હોય એટલે વળી શકતા હોય. જેમ જેમ મોટા થતા જાય તેમ હાડકાં જે છે એ ડેવલપ થતા જાય. જોકે બાળક જન્મે ત્યારે જ એ બધા કાસ્થિનું અસ્થિમાં રૂપાંતરણ થઈ ગયેલું હોય છે. બીજું વાત કરીએ અસ્થિની વાત કરીએ, આ આકૃતિ અસ્થિની છે. તો તે સખત અને અસ્થિતિસ્થાપક, એ આપણું હાડકું જે છે ને એને વાળી નથી શકતા. એ તો આપણા હાથ પગ ના અંદર સાંધાઓ આવેલા છે, આપણા હાડકાની અંદર સાંધાઓ આવેલા છે, એના કારણે આપણે બધી હલનચલન અથવા વાળી શકીએ છીએ, પગને હાથને પલાઠી વાળીને બેસી શકીએ, હલનચલન કરી શકીએ અમુક, બરાબર. તો અસ્થિ તો સ્થિતિસ્થાપક છે. ફ્રેક્ચર થઈ જાય ને હાડકામાં, બરાબર, ફ્રેક્ચર થઈ જાય તો શું કરાવવું પડે? પ્લાસ્ટર મરાવવું પડે. એટલે અસ્થિ કેવા છે? સખત છે, અસ્થિતિસ્થાપક છે. એનું આધારક દ્રવ્ય જે છે અસ્થિતિસ્થાપક છે. તે કેલ્શિયમ ક્ષારો અને કોલેજન તંતુઓથી સમૃદ્ધ છે. આપણે ખબર જ છે હાડકાના બંધારણમાં કેલ્શિયમ, ફોસ્ફેટ, મેગ્નેશિયમ હોય છે. એટલે ફ્રેક્ચર થાય ત્યારે ડૉક્ટર કેલ્શિયમયુક્ત દવાઓ આપે છે, જેથી કરીને સાંધો જલ્દી મળી જાય. એટલે અસ્થિને મજબૂતાઈ આપવાનું કામ કરે છે. તે શરીરની મુખ્ય પેશી કે જે શરીરને રચનાત્મક માળખું જે છે એ પૂરું પાડે છે. અહીં વાત કરીએ છીએ આપણે અસ્થિની કે સખત અને અસ્થિતિસ્થાપક આધારક દ્રવ્ય ધરાવે છે, કેલ્શિયમના ક્ષારોનું બનેલું છે, કોલાજન તંતુઓથી સમૃદ્ધ છે, જેના કારણે અસ્થિને મજબૂતાઈ પ્રાપ્ત થાય છે અને શરીરની મુખ્ય પેશી છે. અસ્થિ આપણા શરીરની મુખ્ય પેશી જે છે, શરીરને રચનાત્મક માળખું પૂરું પાડે. હાડપિંજર ના હોય તો આપણું શરીર કેવું થાય? લોચો વળી જાય, બરાબર. એટલે શરીરનું માળખું રચવાનું કામ અસ્થિ કરે છે. એનું કાર્ય છે અસ્થિ કોમળ પેશીઓ તથા અંગોને આધાર અને રક્ષણ આપે છે. આપણા શરીરની અંદર અમુક પેશીઓ ખૂબ કોમળ છે, જેમ કે આપણું હૃદય તો હાડપિંજરની અંદર રક્ષાયેલું છે, ફેફસા આપણા પિંજરાની અંદર રક્ષાયેલા છે, એટલે અમુક કોમળ અંગોને રક્ષણ પૂરું પાડવાનું કામ કરે છે. હવે આપણે વાત કરીએ અસ્થિકોષો કે જેને ઓસ્ટો ઓસ્ટિયોસાઇટ્સ તરીકે ઓળખવામાં આવે છે. એ કોષ સ્થાનોમાં અવકાશમાં આવેલા જોવા મળે છે. એ આકૃતિ પરથી તમને ખબર પડે. અહીં જો આ જે છે એ અસ્થિકોષો છે અને આ અસ્થિકોષો જે છે, અસ્થિકોષો એ કોષ સ્થાનની અંદર આવેલા છે, અવકાશની અંદર આવેલા છે, બરાબર? આખા આમ રાઉન્ડ રાઉન્ડ, એની ફરતી રાઉન્ડ, આ બધા અસ્થિકોષ આ દર્શાવ્યા છે. પગના અસ્થિ જેવા લાંબા અસ્થિભારનું વહનનું કાર્ય કરે. પગના અસ્થિ, આપણા શરીરનો કેટલો બધો વજન, એ બધો વજન આપણા પગ પર જ આવે છે ને, એટલે પગના અસ્થિ જેવા લાંબા અસ્થિભારનું વહનનું કાર્ય અસ્થિપેશી કરે છે. બીજું, હલનચલન પ્રદાન કરે છે આપણને. અસ્થિ કંકાલ સ્નાયુ સાથે જોડાઈ જાય છે અને આપણને હલનચલન જે છે એ પ્રદાન કરે છે, બરાબર? જો અસ્થિ સાથે કંકાલ સ્નાયુઓ ના જોડાયેલા હોય, રેખિત સ્નાયુ પેશી જોડાયેલી હોય ને એની સાથે, એટલે અસ્થિ સાથે કંકાલ સ્નાયુ જોડાઈને આપણને પરસ્પર પ્રક્રિયા દ્વારા હલનચલન કરી શકીએ છીએ. કેટલાક અસ્થિઓમાં અસ્થિમજ્જા રુધિરકોષોના ઉત્પાદન માટેનું સ્થાન છે. એટલે કે કેટલાક અસ્થિઓ જે છે એ અસ્થિઓની અંદર બોન મેરો, આપણે એમ કહીએ ને બોન મેરો, અસ્થિમજ્જા આવેલી હોય છે અને જે આપણા રુધિર કોષો, રક્તકણો અને શ્વેતકણોનું નિર્માણ કરે છે. એટલે આમ રુધિરના કોષોના ઉત્પાદન માટેનું સ્થાન છે અસ્થિકોષો. અને હવે ત્રીજો પ્રકાર જે છે એ રુધિરની વાત કરીએ તો રુધિર જે છે એ પ્રવાહી સંયોજક પેશી છે. પ્રવાહી સંયોજક પેશી, રુધિરની અંદર રુધિર રસ હોય, રક્તકણ, red blood cell, white blood cell એટલે ડબ્લ્યુબીસી આવેલા હોય અને રુધિર કણિકાઓ ધરાવે છે. અને તે મુખ્ય પરિસંચારી તરલ પરિવહન પામતું પ્રવાહી, એટલે કે આપણા શરીરની અંદર રુધિર પરિવહન પામે છે, પ્રવાહી સ્વરૂપે આવેલું હોય છે, જે વિભિન્ન પદાર્થોના પરિવહનમાં મદદ કરે છે. આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ તો પોષક તત્વોનું વહન એક કોષમાંથી બીજા કોષમાં, દરેક કોષમાંથી ઉત્સર્ગ દ્રવ્યો હોય તો એ ઉત્સર્ગ દ્રવ્યોને ત્યાંથી લઈ આવે છે. એટલે આમ વિભિન્ન પરિવહનનું કામ જે છે એ રુધિર પ્રવાહી કે સંયોજક પેશી જે છે એ કરે છે. અહીં રુધિરના કોષો, આ રક્તકણ દર્શાવ્યા છે, ટીકડી જેવા છે, આ શ્વેતકણો છે અને આ ત્રાકાકારના આવા ત્રાકકણો આવેલા હોય છે. આ રીતના હોય છે આ ત્રાકકણો, બરાબર? રુધિર કણિકાઓ. એટલે આમ રુધિર એ પ્રવાહી સંયોજક પેશી છે અને એનું વધારે ડિટેલમાં ચર્ચા આપણે રુધિરાભિસરણ તંત્રવાળા પ્રકરણની અંદર કરવાની છે. અહીં વધારે એની ચર્ચા આપી નથી. તો આ રુધિર પ્રવાહી સંયોજક પેશીની વાત થઈ. હવે પછીના વિડીયોની અંદર આપણે સ્નાયુ પેશી વિશે જોઈશું. આવજો.